હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજા મજામાં હશે. હું પણ મજામાં છું અને આજે બધા તૈયાર થઈ ગયા છે. તો મારા તરફથી પહેલાંને બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ દેવ, જય શ્રી રામ. હેલો.
ફ્રેન્ડ્સ, બધાને જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમ્મીદ કરું છું કે તમે બધા મજામાં હશો અને હું પણ મજામાં છું. તો બધાને હાજર નરવા રાખે ભગવાન એવી શુભેચ્છા આપું છું. તો સવાર સવારમાં અમે ચા પાણી ટિફિન ને બધું તૈયાર કરીને રેડી થઈ ગયા છે. જોઈ શકો છો અહીંયા લઈ લીધો છે વજન કાંટો અને આમાં ડીશોન બધું એ લઈ લીધું છે અને આ મોટું એવું ટિફિન પેક કરી લીધું છે, કેમ કે આમ જાજા જણા છે એટલે નહીં.
ઠીક હમ
તો રેડી થાય છે. બીજા હજી થઈ ગયા છે તૈયાર ને બીજા બાકી છે ને.
આ બાજુ બે હીરો આગળ નીકળી ગયા.
અંકિત, તો ગાડી ઉપર કોણ કોણ જાય એની માથાકૂટ હાલે હે નહીં, કેમ કે હાલવું કોઈને ગમતું નથી અને ગાડી એક છે એટલે બધા એક હારે જવાય નહીં, એવું કઈક છે.
અને આજે ઘુમ્મસ ઘુમ્મસ. હમ આજે વાતાવરણમાં પલટો આવી ગયો હાવ. ઘુમ્મસ, ઓલું શું કહેવાય, ધુમર આવી ગઈ.
અને ઝાકળ ઝાકળ પડે છે ની. સૂર્યનારાયણ ભગવાનને સરસ મજાની કિરણ હવે નીકળવા આવે છે, મસ્ત દેખાય સૂર્યનારાયણ ભગવાન જો.
અડધા દેખાયા, અડધા બાકી છે.
હા હાલો તો ઓ ઉષા મારું શર્ટ રીજા પેલું.
બરાબર બરાબર લઈ જજો.
અંકિત બોલ.
વડવાળા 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 મન રેડી આલતા.
લે ધર ઓલું રે.
તો આજે બધાના આજે વરસાદ નથી, તડકો નીકળ્યો છે એટલે બધા કપાસ વીણે છે અને અમાર બપોરા પાણી કરવાનું કામકાજ ચાલે છે અહીંયા. કેટલા રે અંકિત બોલ ને.
તું એને
આમાં બાપા મન
ફ્રેન્ડ્સ, અત્યારે અમે કપાસ વીણી લીધું છે અને જોઈ શકો છો અમે કેટલી બધી ભારી ગાડામાં ભરી દીધી છે. અને આ છે બળદ ગાડું અને બળદ લઈ જશે ખેંચીને. શું કેવું હિતા?
ગાડી રૂકી પેલા સાચી વાત.
હિતા શું કેવું હિતા? આ હિતો બળદ બની જશે હે ને હિતા?
માથું ક્યાં જો.
તો હું તમને બળદ બતાવું અને આટલી ભારી રાખી દીધી છે, કેમ કે બળદને જાજુ બધું ન ખેંચાય, ખેંચાય ખરું પણ તોય તે વધારે વજનવાળું કહેવાય એટલે. અને આ એરિયા આ બળદ બાંધેલા હે, એ બળદ ખેંચીને લઈ જશે.
એ સોકી કેમ ફૂટી ગયો ગોંડી ફેર.
હમ સૂર્યનારાયણ ભગવાન હાથમાં તરફ જઈ રહ્યા છે, હાથમાં ગયા છે, થોડા ઘણા થોડા ઘણા દેખાય છે નહીં. અંકિત બતાવે છે.
આ કઈની દિશા કાળિયા? આ કઈની દિશા?
પૂર્વ.
પૂર્વ ક્યાં? આમ હે પક્ષી ને?
પક્ષી પક્ષી. હમ
હા, કઈ દિશા?
મને ખબર.
પશ્ચિમ કહેવાય, પક્ષી નહીં કહેવાય.
પશ્ચિમ આહી પૂર્વ.
હા, પૂર્વ દિશામાં ચાંદા મામા આવી ગયા. જો જો દેખ્યા, કેટલા જલ્દી ચાંદા મામા આવી ગયા.
કાલ તો થવેલા
એવું. હમ. તો આવી રીતના કંઈક બાંધે છે દોરડાથી ને.
અને જાય ન હતી બનાવવાનો.